Mahisagar ના સંતરામપુર ખાતે બેંક ઓફ બરોડાના મેનેજર પર આશરે 3.5 કરોડના પર્સનલ લોન કૌભાંડનો આરોપ છે. ડુપ્લિકેટ દસ્તાવેજો વડે લોન આપી અને અનેક લોકોની સંડોવણી સામે આવી છે. તપાસમાં મેનેજરની ધરપકડ થઈ છે અને 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અત્યાર સુધી 35 લોકો વિરુદ્ધ ફરિયાદ કરી અને 19ની ધરપકડ કરવામાં આવી છે.
3 કરોડ 55 લાખની પર્સનલ લોન મેળવેલ હતી, જે બાબતે સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ. પોલીસ તપાસ દરમિયાન પોલીસને બેંક ઓફ બરોડાના મેનેજર ભૂપેશ પુરોહિત નું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલ છે. આ મેનેજરે આ બધા વ્યક્તિઓ જોડેથી 12% કમિશન લેખે આશરે 38 લાખ જેટલા રૂપિયાઓ લીધા હતા અને જોડે મયુર પંચાલ નામના એજન્ટની પણ ભૂમિકા સામે આવી છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે અને આના સિવાય બીજા કોઈ વ્યક્તિઓ પણ સામેલ છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે.